ઝોન-6 એલસીબીએ સચીન GIDC વિસ્તારમાં 2022માં થયેલી ઘરફોડ ચોરીમાં વર્ષોથી ફરાર રહેલા મુખ્ય આરોપીને પકડી પાડ્યો છે. આરોપી મોહનકુમાર રામનેવલ ગુપ્તાએ 300 ગ્રામ સોનાની ડસ્ટ અને 11.6 કિલો ચાંદીની ડસ્ટ મળી કુલ 22,75,000નો મુદ્દામાલ ચોરી કર્યો હતો. આ કાર્યવાહી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ અને નાયબ પોલીસ કમિશનર રાજેશ પરમારના નેતૃત્વમાં હાથ ધરવામાં આવી હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટર PR સંગાડાના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇનપુટના આધારે ગુપ્તાને સુરતના પાલીગામ વિસ્તારમાંથી ઝડપી લીધો હતો.
સચીન જીઆઈડીસી પોલીસે 3 વર્ષથી નાસતા ફરતા ઘરફોડ ચોરીના આરોપીને પકડી પાડી મોટી સફળતા મેળવી છે. સુરત શહેર ઝોન-6 એલસીબી દ્વારા લાંબા સમયથી નાસતા ફરતા અને લાખો રૂપિયાનું સોના ચાંદીનો મુદ્દામાલ ચોરી કરનાર આરોપીને ઝડપવામાં મોટી સફળતા પ્રાપ્ત કરી છે. આરોપી સામે 2022માં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2ના સૂચન અનુસાર અને નાયબ પોલીસ કમિશનર રાજેશ પરમાર ઝોન 6ના સીધા માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર PR સંગાડાના નેતૃત્વ હેઠળ એલસીબી ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સના ઉપયોગ કરીને સુરત શહેરના પાલીગામ વિસ્તારમાં ગુપ્ત બાતમીના આધારે આરોપી મોહનકુમાર રામનેવલ ગુપ્તાને પકડી પાડ્યો હતો.
સચીન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં વર્ષ 2022માં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો. એ ગુનામાં કુલ 15 લાખની કિંમતનું 300 ગ્રામ ગોલ્ડ ડસ્ટ અને 7,75,000ની કિંમતનું ચાંદીનું ડસ્ટ એમ મળી અને 22,75,000 જેટલો મુદ્દામાલ ચોરી થયેલો હતો. આ જે ચોરી જે છે એ જીઆઈડીસી સેજ વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર 42 કાનાણી ઇન્ડસ્ટ્રીમાં થયેલી હતી. આ ગુનાની તપાસ ચાલુ હતી અને ગુનાની તપાસના દરમિયાન આશરે દસેક આરોપીઓના નામ ખુલેલા હતા. તે પૈકી એક આરોપી મોહનકુમાર રામનેવલ ગુપ્તા એ છેલ્લા ત્રણેક વર્ષથી નાસ્તો ફરતો હતો. આ નાસ્તા ફરતા આરોપીને ડીસીપી ઝોન 6 એટલે કે રાજેશ પરમાર સાહેબની એલસીબીની ટીમે એમના અંગત બાતમીદારો ના મદદથી જે ઇન્ફોર્મેશન મળેલી હતી એ આધારે આજરોજ આ આરોપીને ધરપકડ કરી અને વધુ તપાસ અર્થે સચીન જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપેલો છે.
આ આરોપી વિરુદ્ધ સચીન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 457, 380, 114, 120B હેઠળ ગુનો નોંધાયેલો છે. આરોપી પર આરોપ છે કે તેણે 300 ગ્રામ ગોલ્ડ ડસ્ટ કિંમતો રૂપિયા 15 લાખ અને 11.6 કિલો ચાંદીની ડસ્ટ કિંમતો રૂપિયા 7,75,000 મળી કુલ 22,75,000ના મુદ્દામાલની ચોરી કરી હતી. આરોપી મોહનકુમાર રામનેવલ ગુપ્તા મહારાષ્ટ્રના પાલઘર ખાતે આવેલા નાલા સોપારા વસઈ ધાનિવ બાગ ગંદેવી મંદિર પાસે પેલ્હાર સરસ્વતી ચાલમાં રહે છે.